નમસ્કાર આપ સૌને, સ્વાગત છે આપનું મારી ચેનલ spiritual wellnessમાં. શ્રી ગણેશાય નમઃ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આગલા વિડીયોમાં આપણે Digital detox વિશે મેં આપને કહ્યું હતું કે ચાતુર્માસમાં કોઈ એક દિવસ અથવા કોઈ એકાદ કલાક તમે ડિજિટલ ઉપવાસ જરૂરથી કરજો. આપ બધાએ કદાચ એ વિડીયો સાંભળ્યો જ હશે, અગર ન સાંભળ્યો હોય તો સાંભળી લેજો અને મને કમેન્ટ, સજેશન જરૂર આપજો. મારી ચેનલમાં અગર પહેલી વાર આવતા હોય, મને પહેલી વાર સાંભળતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કમેન્ટ જરૂર કરજો, જેથી મને થોડું મોટિવેશન મળે. આજે હું આપને શ્રાવણ મહિનામાં કરાતા વ્રત વિશે વાર્તા કરવાની છું, જે સાકરિયા સોમવારના વ્રત વિશે આપને જણાવીશ. અગાઉના વિડીયોમાં મેં આપ સાથે સોળ સોમવારની વાર્તા શેર કરેલી છે, જેનો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ. અને ડિજિટલ ડેટોક્સનો વિડીયો અગર આપે ન જોયો હોય તો ચાતુર્માસના નિયમો, જેમાં ડિજિટલ ઉપવાસ કરવાનો કે ઘણું મહત્ત્વ છે, એનો વિડીયો પણ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જે આપ સૌ જરૂરથી સાંભળજો. તો આવો સાંભળીએ સાકરિયા સોમવારની વાર્તા. વ્રતની વિધિ. શ્રાવણ માસના પહેલા સોમવારે આ વ્રતનો શરૂઆત કરવાની છે. આ વ્રત જેટલું ફળદાયી છે ને એટલું જ કઠિન છે, એટલે નબળા લોકોએ આ વ્રત ન કરવું. આ વ્રતનું મહત્ત્વ એવું છે કે અપુત્રો લભતે પુત્રાન નિર્ધનો ધનવાન ભવેત, અવિદ્યે લભતે વિદ્યા મિતિ ધર્મ વિદ્યા બિંદુ. આ વ્રત કરવાથી પુત્રહીન દંપતી પુત્ર પામે છે, નિર્ધન ધનવાન બને છે, મૂર્ખ વિદ્વાન બને છે. આ શાસ્ત્રોનું કથન છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ કરી પવિત્ર થઈ મહાદેવના મંદિરે જઈ શિવ, પાર્વતી, ગણેશનું પૂજન, અર્ચન, આરતી કરવી અને નકોડો ઉપવાસ કરવો. વાર્તા સાંભળતી વખતે શિવજીનું સ્મરણ કરી હુંકારો ભણવો. નૈવેદ્યમાં સાકર લઈ તેના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ શિવજીને ધરાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો જાતે આરોગવો અને ચોથો જળમાં પધરાવવો.
રૂપાવટી નામે એક નગરીમાં રેવાશંકર નામે એક કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. કોઢના કારણે એના લગ્ન થતા નહોતા. રેવાશંકરે ઘણા ઓસડિયા કર્યા, પણ કોઢ જ ન મટ્યો. છેવટે સોળ સોમવારનું વ્રત કર્યું ને વ્રતના પ્રભાવે કરીને એની કાયા કંચનવર્ણી થઈ ગઈ. ગામે ગામથી રેવાશંકરના માગા આવવા લાગ્યા. રેવાશંકરે રેવતી નામે એક રૂપવાન, ગુણવાન અને પતિવ્રતા કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની સુખ ભોગવવા લાગ્યા. એવામાં ઘોર ચોમાસું બેઠું. વીજળી ચમકી. કડાકા ભડાકા સાથે વરસાદ મુશળધાર તૂટી પડ્યો. વીજળી પડી અને રેવાશંકરના ઘરની દિવાલ કક્કડ ભૂસ થઈ ગઈ. બંને જીવ બચાવવા લાગ્યા. અનરાધાર વરસાદ આઠ આઠ દિવસ સુધી વણથંભ્યો વરસતો રહ્યો. રૂપાવટી નગરીના લોકોના જીવ ઊંચા થઈ ગયા. ખેતરો ડૂબી ગયા, ઘરો તૂટી ગયા. વરસાદ બંધ થયા પછી રેવાશંકરે કાટમાળ ખસેડી ત્યાં એક ઝૂંપડું બાંધ્યું, પણ ખાવા અન્નનો દાણો નહોતો. આખું ગામ આફતમાં હતું, ભૂખે ટળવળતું હતું. ત્યાં રેવાશંકરને ભિક્ષા કોણ આપે? રેવાશંકરે પરદેશ જવાનો વિચાર કર્યો. પતિવ્રતા રેવતી બોલી, સુખે સિધાવો નાથ, મુજ અબળાની ચિંતા નવ કરશો. દરણા દળીને પાશેર પેટનો ખાડો પૂરી લઈશ. રેવાશંકર ચાલી નીકળ્યો. એક પછી એક ગામ ફરતો જાય છે, પણ ક્યાંય કામ મળતું નથી. ચાલતો ચાલતો એ નાંદી ઋષિના આશ્રમે આવ્યો. એણે અંદર જઈ નાંદી ઋષિને દંડવત પ્રણામ કર્યા અને આંસુભરી આંખે પોતાના દુઃખની વાત કહી. દયાળુ ઋષિએ એને રહેવું હોય ત્યાં સુધી સુખે રહેવા કહ્યું. તન મનનો થાક ઉતરી ગયો ત્યાં સુધી રેવાશંકર આશ્રમમાં રહ્યા પછી વિદાય માંગી. ત્યારે નાંદી ઋષિએ એને એક જડીબુટ્ટી આપતા કહ્યું, હે બ્રાહ્મણ, આ સંજીવની બુટ્ટી છે. આ બુટ્ટી ઘસીને મરેલા માણસને પાવાથી તે સજીવન થાય છે. આનાથી એક માણસને જીવતો કરી શકીશ, માટે યોગ્ય પાત્રનો ઉપયોગ કરજે.
રેવાશંકર જડીબુટ્ટી લઈ ચાલતો થયો. આગળ જતાં એક નગરે આવ્યો. નગરના બધા માણસોના મુખ પર શોકની છાયા જોઈ એને નવાઈ લાગી. આગળ જતાં કોઈનું હૈયાફાટ રુદન અને કારમી ચીસો સંભળાવા લાગી. રેવાશંકરે જોયું તો રુદનનો અવાજ રાજમહેલમાંથી આવતો હતો. રસ્તે જતાં એક માણસને પૂછતા જાણવા મળ્યું કે રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે, એથી સમગ્ર નગરી પર શોકના વાદળ છવાઈ ગયા છે. વાત સાંભળી રેવાશંકરને નાંદી ઋષિએ આપેલી સંજીવની બુટ્ટી યાદ આવી. એ તરત મહેલમાં ગયો. લમણે હાથ દઈ પુત્રના મોત પર આંસુ સારતા રાજા પાસે જઈને કહેવા લાગ્યો, હે રાજન, એકના એક લાડકવાયાના મોતના અપરંપાર દુઃખના સાગરમાંથી હું તમને ઉગારીશ. મને રજા આપો તો હું તમારા કુંવરને સજીવન કરું. રાજાને અને સાંભળનાર સૌને લાગ્યું કે નક્કી આ માણસ ઘેલો છે. મરેલાને સજીવન કરવાને કોઈ શક્તિમાન નથી. તો પણ ડૂબતો માણસ તણખલાનો આશરો લે છે. એટલે એ ન્યાયે રાજાએ રેવાશંકરને કુંવરના શબ પાસે લઈ ગયો. બધા રડવાનું ભૂલી આ તમાશો જોવા લાગ્યા. રેવાશંકરે નાંદી ઋષિએ આપેલી સંજીવની બુટ્ટી કાઢી ખરલ પર ઘસી, પછી એનું એક ટીપું મૃત કુંવરના શબના મુખમાં રેડ્યું. ત્યાં તો કુંવરના ઠંડા શબમાં ગરમાવો આવી ગયો. બીજું ટીપું પડતા કુંવર આંખો પટપટાવા લાગ્યો. ત્રીજું ટીપું પડતા કુંવર ભર ઊંઘમાંથી જાગ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. રાજા રાણી તો રેવાશંકરના પગમાં પડી ગયા. ખૂબ ખૂબ આગ્રહ કરીને રેવાશંકરને થોડાક દિવસ મહેલમાં રોકી ખૂબ સરભરા કરી. પછી એને રાજપુરોહિતનું પદ આપી રહેવા મહેલ અને સેવા માટે દાસ દાસી આપ્યા. એટલું જ નહીં, ભર્યા દરબારમાં ઇનામને ઇનામ આપ્યા. આ બાજુ કંકાવટીમાં રેવતી દુઃખના દહાડા પસાર કરતી હોય છે. પરદેશ કમાવા ગયેલા પતિની ચિતામાં સુકાઈને કાંટો થઈ ગઈ છે. જતા આવતા વટે માર્ગુને પતિના સમાચાર પૂછે છે, પણ કોઈ સમાચાર ન મળતા ઘરમાં બેસીને આંસુ સારે છે. પારકા પાણી ભરી પેટનો ખાડો પૂરે છે. પારકા દળણા દળીને હાથમાં છાલા પડી ગયા છે. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવતા સ્ત્રીઓ શિવજીનું વ્રત કરવા લાગી. રેવતીએ પણ પતિ પાછો ફરે એ માટે શિવજીને રીઝવવા વ્રત આદર્યું.
ઘરમાં એ દિવસે અનાજનો દાણો પણ નહોતો, એટલે નકોરડો ઉપવાસ થયો. એમ કરતાં સાંજ પડી. પડોશમાં પુત્રનો જન્મ થતાં સાકરના પડા વેચાયા. એક ગાંગડો રેવતીના ઘેર પણ આવ્યો. રેવતીએ સાકરનું પાણી કરીને પીધું, તેથી પેટની આગ શાંત થઈ અને એ શિવજીનું સ્મરણ કરતી સૂઈ ગઈ. સ્વપ્નમાં ભગવાન શંકરે દર્શન દીધા અને કહેવા લાગ્યા, દીકરી, તે પણ આજે અજાણતા મારું સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત પૃથ્વી પર સૌપ્રથમ શક્તિ એટલે કે ઉમા ભવાનીએ મને પામવા માટે કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી એ મને પામી હતી. હું તારા પર તુષ્ટમાન થયો છું. હવે તું આ વ્રત શ્રદ્ધાથી કરજે અને વ્રત પૂરું થયે શ્રદ્ધાથી ઉજવજે. તારી મનોકામના હું અવશ્ય પૂર્ણ કરીશ. બીજા દિવસે રેવતીએ વિગતે વ્રતની વિધિ જાણી લીધી અને શ્રદ્ધાપૂર્વક સાકરિયા સોમવારનું વ્રત ચાલુ રાખ્યું. આ પ્રમાણે સોળ સોમવાર પૂરા થયા અને છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું. પણ ઘરમાં ખાવા ધાન નહોતું, ત્યાં વ્રત ઉજવવું શી રીતે? રેવતી નિરાશાના સાગરમાં ડૂબવા લાગી. પરંતુ શિવજીની કૃપાથી રેવાશંકર સાત પેઢી સુધી ન ખૂટે એટલું ધન કમાઈને ઘેર આવ્યો. રેવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. રેવાશંકરે માંડીને વાત કરી. બંને સાથે મળીને વ્રત ઉજવ્યું. સવા શેર ઘઉંનો લોટ લીધો, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈ લાડુ બનાવ્યા. એના ચાર ભાગ કર્યા. એક મહાદેવને ધરાવ્યો, બીજો રમતા બાળકને, ત્રીજો ગોવાળને અને ચોથા ભાગનો પ્રસાદ વહેંચ્યો. વ્રતનું ઉજવણું કર્યા પછી રેવાશંકરે ઝૂંપડીની જગ્યાએ વિશાળ હવેલી બંધાવી. પ્રાંગણમાં શિવજીનું મંદિર બનાવ્યું. પતિ પત્ની બંને ભક્તિભાવપૂર્વક શિવજીની પૂજા કરતા સુખે રહેવા લાગ્યા. ભોળાનાથે કૃપા કરી રેવતીની કુખે દૂધ જેવો દીકરો દીધો અને બંને આનંદિત થઈ ગયા. હે શંભુ! સાકરિયા સોમવારનું વ્રત જેવું રેવાશંકરને ફળ્યું, જેવું રેવતીને ફળ્યું, એવું વ્રત કરનાર સૌને ફળજો. જય ભોળાનાથ. તો મિત્રો, આ હતો સાકરિયા સોમવારની વાર્તાનું વ્રત. આપને કેવું લાગ્યું એ મને જણાવજો અને આગળ કઈ વાર્તા સાંભળવી છે, શું સાંભળવું છે, કોના વિશે જાણવું છે એ પણ જણાવજો. આપના કમેન્ટ અને સજેશન જરૂરથી આપજો. ધન્યવાદ.